નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
વાવ થરાદ જિલ્લાના કુંડાળિયા, રાધાનેસડા, માવસરી અને ચંદનગઢની મુલાકાતે સરહદી ગામોમાં આઈજીપીની મુલાકાત. લોકોએ કહ્યું, જીઆરડીમાં યુવાનોની ભરતી કરો. વાવ થરાદ જિલ્લાના આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય સરહદ ધરાવતા ધરણીધર તાલુકાના માવસરી પોલીસ મથકની હદમાં આવતા કુંડાળિયા, રાધાનેસડા, માવસરી અને ચંદનગઢ ગામની આઈજીપી અધિકારીઓએ મુલાકાત લીધી હતી, જ્યાં લોકોએ જીઆરડીમાં યુવકોને ભરતી કરવા સહિત રજૂઆતો કરી હતી. ધાનેરા વિવેકાનંદ સ્કૂલ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા વંદે માતરમ ગીતને એકસો પચાસ વર્ષ પૂર્ણ થતાં કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત ધાનેરા ભાજપના અગ્રણી ભગવાનદાસ પટેલ તથા ભાજપ જિલ્લા પ્રમુખ અનિલભાઈ રાઠોડ, ભાજપ તાલુકા પ્રમુખ રમેશભાઈ રોજ, સત્યમ શાસ્ત્રી, ભારત વિકાસ પરિષદ પ્રમુખ, શાળાના આચાર્ય તેમજ શિક્ષકગણ અને વિદ્યાર્થી ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. વંદે માતરમ ગીતનું ગાયન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ સ્વદેશી ચીજવસ્તુ અપનાવવા શપથ પણ લેવામાં આવી હતી. અંબાજીમાં મુખ્યમંત્રીને રજૂઆત કરવા પહોંચે તે પહેલા આદિવાસી સમાજના આગેવાનોની પોલીસે અટકાયત કરી. આદિવાસી યુવાનોને જાતિના દાખલા કાઢવામાં પડતી મુશ્કેલીના મુદ્દે તેઓ રજૂઆત કરવાના હતા. બીજી તરફ દાંતાના ધારાસભ્ય કાંતિ ખરાડીના ઘરે પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. જો કે કાંતિ ખરાડી વહેલી સવારથી ઘરે નથી. આદિવાસી સમાજના લોકોને જાતિના દાખલામાં પડતી મુશ્કેલીઓને ગઈકાલે અમીરગઢના ઝાંઝરવા ખાતે વીર મહારાજના મંદિર ખાતે એક બેઠક મળી હતી. આ બેઠકમાં અંબાજી આવી રહેલા મુખ્યમંત્રીને સમાજના યુવાનો અને આગેવાનો દ્વારા રજૂઆત કરવાનું નક્કી કરાયું હતું. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતેથી જનજાતીય ગૌરવ યાત્રાનો શુભારંભ કરાવ્યો હતો. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ ઉત્સવ નિમિત્તે જનજાતીય ગૌરવ વર્ષની ઉજવણીના ભાગરૂપે આ ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જનજાતીય ગૌરવ યાત્રાના પ્રારંભ માટે રાજસ્થાનના આબુ રોડ ખાતે ઉતરાણ કરીને મોટર માર્ગે અંબાજીના જીએમડીસી ગ્રાઉન્ડના સભા સ્થળે પહોંચ્યા હતા. banaskantha જિલ્લા કલેક્ટર દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. મુખ્યમંત્રીએ દીપ પ્રજ્વલિત કરી અને કાર્યક્રમની વિધિવત શરૂઆત કરાવી હતી. આ કાર્યક્રમમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી સહિત અન્ય મંત્રીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
Simco Sunlight Paints, Simco Sunlight Paints, Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો.
Simco Sunlight Paints, Simco Sunlight Paints.
Gujarat Kshatriya Thakor Sena અને બનાસકાંઠાના સમસ્ત ઠાકોર સમાજનું આજે પાલનપુરના ચડોતર ગામમાં સ્નેહમિલન યોજાયું. બાર દિવસના ગાળામાં જ યોજાયેલા ઠાકોર સમાજના બીજા કાર્યક્રમમાં ભાજપ કોંગ્રેસના નેતાઓ ફરી એક મંચ પર જોવા મળ્યા છે. બાર દિવસ અગાઉ diyodar ખાતે યોજાયેલા કાર્યક્રમમાં બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર, વાવના ધારાસભ્ય, રાજ્ય સરકારના મંત્રી સ્વરૂપજી ઠાકોર અને ગાંધીનગર દક્ષિણ વિધાનસભાના ધારાસભ્ય અલ્પેશ ઠાકોર એક જ મંચ પર જોવા મળ્યા હતા. સમગ્ર ગુજરાતમાં વંદે માતરમ ગીતની એકસો પચાસમી વર્ષગાંઠની ઉજવણી કરવામાં આવી હતી. આ નિમિત્તે રાજ્યભરમાં એકસો પચાસ વિવિધ કેન્દ્રો પર રાષ્ટ્રગાનનું સામૂહિક આયોજન કરાયું હતું. પાટણના વિશ્વ વિરાસત સ્થળ રાણકી વાવ ખાતે પણ એક ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. આ ઐતિહાસિક સ્થળે મોટી સંખ્યામાં લોકોએ વંદે માતરમ ગીતનું સામૂહિક ગાન કર્યું હતું. કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકરો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક જોડાયા હતા. સૌએ સાથે મળીને રાષ્ટ્રગીત ગાઈને દેશભક્તિ અને રાષ્ટ્રીય એકતાનો સંદેશ આપ્યો હતો. વાવ અને થરાદ જિલ્લામાં અતિભારે વરસાદને કારણે સમગ્ર વિસ્તારમાં સર્જાયેલી જળબંબાકારની સ્થિતિના બે માસ વીતી ગયા છે. બબ્બે મહિના વીતવા છતાં જનજીવન હજુ પણ અસ્તવ્યસ્ત જોવા મળી રહ્યું છે. અનેક ગામોમાં પૂરના પાણી ઓસર્યા નથી, જેમાં વાવ તાલુકાનો ભાટવરથી ડેડાવા તરફ જતો માર્ગ પણ સામેલ છે. શાળાઓનું દિવાળી વેકેશન પૂર્ણ થતાં શૈક્ષણિક સત્રનો પ્રારંભ થયો, પરંતુ આ માર્ગ પર ભરાયેલા વરસાદી પાણીને કારણે વિદ્યાર્થીઓની મુશ્કેલી વધી છે. શાળાના પ્રથમ દિવસે જ પ્લોટ વિસ્તાર અને ખેતરોમાંથી અભ્યાસ અર્થે આવતા નાના ભૂલકાઓને ઘૂંટણ પર અને કમરસમા પાણીમાંથી પસાર થવા મજબૂર બનવું પડ્યું છે. deesa ના જૂના deesa થી સમૌ રોક સ્ટેટ માર્ગ અને મકાન વિભાગ દ્વારા રૂપિયા છત્રીસ પોઈન્ટ ત્રેપન કરોડના ખર્ચે દસ મીટર પહોળો અને નવો બનાવવાની કામગીરી અત્યંત ધીમી ગતિએ ચાલી રહી છે, જેના કારણે આ માર્ગ આવેલા આશરે પંદરથી વધુ ગામોના લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. સ્ટેટ માર્ગ અને મકાન વિભાગ દ્વારા આ રોડનું નવીનીકરણ અને પહોળું કરવાનું ટેન્ડર ધરતી કન્સ્ટ્રક્શન કંપની અંજારને આપવામાં આવ્યું હતું. કંપનીએ વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ કામગીરી શરૂ કરી હતી અને તેને ઓગણીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં, એટલે કે એક વર્ષની અંદર કામ પૂર્ણ કરવાનું હતું.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજ વસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
banaskantha જિલ્લામાં દારૂની પ્રવૃત્તિને ડામી દેવા માટે પોલીસ દ્વારા કડક હાથે કામ લેવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે એલસીબી palanpur ની ટીમે deesa રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગેરકાયદેસર રીતે વિદેશી દારૂનો જંગી જથ્થો ભરેલું એક બોલેરો પિકઅપ ડાલુ ઝડપી પાડીને રૂપિયા સાત લાખ છત્રીસ હજાર નવસો ને છોતેરનો મુદ્દામાલ કબજે કર્યો છે. જો કે પોલીસની રેડ દરમિયાન વાહન ચાલકો નાસી છૂટવામાં સફળ રહ્યો હતો. એલસીબી પોલીસે બાતમીના આધારે આ વિદેશી દારૂ ઝડપી પાડ્યો હતો.